એ પાણી તો બહુ ટાઢું છે, બરફ જેવું. ના ઠરી જવો ને આવા પાણી તો. પાણી હું તો નેક્સ્ટ ને ઘણું પાણી આવ્યું છે. ગમે એમ નાવા ધોવા. પાણી ઉતરશે હું તો બોરમ. એ પતંગ આવ્યો, પતંગ આવ્યો હોય બે ચાર ચડે છે યાર. ક્યાં તૂટે? હજી ફૂલ દોડે આવ્યો તો પકડો તો હજી આવ્યું ને. આવે તો કોરા કેટલા તાડે પાણીમાં? પાણી પડશે ચેમ લેવા દા? લંઘર નોખું પાણીથી લાબુરું પતંગ સડાવા થાય કે કાલ વાસી ઉતરે. આજ તો પતંગ તો ઘણા પકડ્યા છે, પણ આ તો એ પકડવા છે હજી તો વધારે. પાણીમાં જાય ને તો લંગર નોસીને લાબુરું છે, પણ લાબુરું ખરી. એ હાયો તો ગયું છે ગયું.
હવે ઘેર તો જઈને આપણે ઘેર તો ચો જડ્યો નહીં અને એને બાઇકને પૈસા આલવા પડે કે હચો હતા તો મેળાવે એમ કહું છું.
ના નહીં જડ્યો ને તાર ઘેર તો
તાર પૈસા નહીં આલે, પૈસા નહીં આલે, તમારે તમારે પૈસા આલવા પડશે.
ઘેર ઘેર ગયા પણ આપણે ઘેર ના જડ્યો. પૈસા તો હવે હું તો હું તો છે ને આલો, પણ એ ભાઈ પાસે લાવી હેડો.
જો હા, હાલો પંદર દાડા થઈ ગયા પાછા.
અશોકજીભાઈ
ના, પણ તમે વસમાં તમારે જ આલવા પડે કે
અશોકજીભાઈને લાવ્યું કોક કીને હેડો.
તો તમારે તમે વસમાં જમીન છો કે એ તમારે જ હલાવવા પડશે.
જમીન તો શું
કે હું તો પૈસા લીધા વગર રહેવાનો જ નહીં, એને તો ગમે એ કરે.
ના, સાચી વાત છે તો.
અને તારી એ મેં મારે જરૂર હતી ને એટલે મેં બાઇક જ વેચ્યું હતું, એટલે મારે તો હાલ પૈસા તો ટેમ થઈ ગયો એનો પૈસાનો.
હા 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 ટેમ તો થઈ ગયો છે ને, ટેમ થઈ ગયો અંદર ના ગતું મને નહીં ભેગો છે.
હા, તો તમને ખબર નહીં હોય એટલે તમે ભેળો જ નહીં છે રે. મને તે દાડે તે દાડે એવું કોઈક લાગતું જ કે હારે પૈસા નહીં આલી દે, કેમ કે જેટલા કિંમત કરે ને એટલા પૈસા બાઇક.
આમ હારો દેખાતો હું કે પૈસા કે હું આલી જવું ટેમે ટેમ
હે હા, પણ તને ટેમ છે ભરવા ના આવવું પડે.
આબુ પડે.
અને તારી
હું એ ફોન કરું પણ ફોન જ ઉપાડતો નહીં.
ફોન નહીં ઉપાડે, ઘેરે ચો રહ્યો છે?
ના
પેલો ઘેર જઈને તો આયા, પણ આટલા ચો હોય તો વળી જુઓ કદાચ એમ તો જુઓ તો હોય તો તમે ખોલી કાઢો, તો તમારે ખોલવાનો રહ્યો, કારણ કે હું તો પૈસાનો ધણી રહ્યો.
ના આટલામાં જ જો કશી ને મારે ખોવાનું નો તમારે બે ધણીને ભેગા કરું
હા, તો મને ભેળો કરો.
તો તમારે કહેવાનું એમ
તમે અમુક કહ્યું તો મારી રીતે હું કહ્યું, તમારી રીતે તમારે કહેવું પડશે.
ને હું એ કહેવું
હવે તમારે થોડોક ઠપકો હાલવાનો કે આવી રીતે પૈસા નાખો, મારે આલ્યું બાઈક ધણી આલ્યું તો વિશ્વાસ રાખ્યો કે મારો વિશ્વાસ કર્યો એમ.
ના ના સાચી વાત હું કહેવું એમ તો એમ તો દાબ ભરી વગી.
મેં તમારો વિશ્વાસ કર્યો પાછો એનો નહીં કર્યો, કારણ કે કારણ કે મેં એનો વિશ્વાસ નહીં કર્યો કે એનો હું એને મોઢું જોઈને મને એવું લાગતું હતું કે એનો પૈસા નહીં આલી કે ગમે તે ખોળી કાઢવાના.
ના સાચી વાત. હા
આટલામાં હોય ને ખોળી કાઢવાનો તમે
હેડો આટલામાં ચોક હશે હેડો. પેલાથી પેલો જો
તો હાદો હોય પેલો જો એને સેટ કરી રહ્યો કે હવે આવે છે પછી કે શું જોવાય હું ડાફેરો મારે જ આ રહ્યો.
એ અશોકજી, એ અશોકજી
એટલે હું મને મારે મારવો પડશે મને.
પતંગ નહીં જોતો.
હાદો હાદો
એ અશોકજી આવો હોય
આ ચિયા ટૂંકા પાડે છે? સે તો બાઈક વાળા લ્યા. અરે વળી આયા છે, મરાઈ ગયો કોણ મય હવે. આ દોડો પેલો જાજે થોડો, પછી બીજી વાત. એ આવો આવો.
દોડો લોક છે.
એ વાહ હોય.
એ આયો.
એટલે આ તો આ દોરડા બેઠા કે
આવરા આવરા.
આવો રો રો.
મારે રોમ રોમ કરવા નહીં ઉઠતા તને.
ચમ ચમ
તમે મારી આબરૂ કોઈ રાશી નહીં. તારે આ ધણી મન ફોન કઈ કઈ કરે છે.
હવે શું શું ખબર છે આમાં?
હા
મેં બાઈક વેચી માર્યું છે કે પછી એ બાઈ વિનોદજીને આલ્યું છે.
હા હા, પણ આ ધણીના પૈસા તો આલો ભાઈ તમારે એમ તેમ પ્રમાણે એમ.
પછી મને પૈસા આલ્યા ને એ હીરા પૈસા આલે હું તમને આલો રે. વિનોદજી આલે ને
એટલે પણ પંદર દાડા થઈ રહ્યા પૈસા નતું કીધેલું તને?
પંદર દાડે કીધેલું થતું.
મારા મોને નહીં હાલવાનું લેવાનું, મારા મારા જરૂર છે તારે બાઈક જ વેચવું છે.
તમારે બાઈક હળકાઈ નાખો પણ આ ધણીના પૈસા આલજો.
પૈસા તો હવે આલી ગયું વિનોદજી આલે તરત ફટ ગયું. આજ કોઈ નહીં જાતા તારે ગોમ છોડી પૈસા.
આમ એટલે પણ વિનોદજી વિનોદજી ના લે ને, મારે કોઈ જોવાનું જ નહીં એમ કહું છું હું.
એટલે પણ એમ નથી કહેતો હું, એમ નહીં કહેતો હું.
તારે
એ આટલું દાદાગીરી ના કરવાની હોય.
તો તું ચમ વધારે બોલે છે એમ કહું છું હું.
કેમ થઈ ગયા તો પાછા આ તો
પૈસા હા ના પૈસા મારે લેવા આજ ના જ જોશે.
લડો મત અને પૈસા
વિનોદજી મારા કોઈ જોવાનું નહીં, એના પૈસા હાલે કે ના હાલે?
પણ આટલી દાદાગીરી ના પૈસા ફટ ગઈને આપી ગયું.
તો તો શું ફટી પણ હે શું શું હાલશે લાર્યો?
એટલે
તમે હમતા બે બે થાપો તમે છોડો પછી હું તો કહું.
લડો મત એમ કહું છું, લડો મત.
લડો મત, એ વાત સાચી છે. તમે કોઈ લડો મત, પણ કેટલું બોલે છે પૈસા કોઈ હું
પણ તમારે પૈસા આલી જવા પડે તેમ.
મારે પૈસા દૂધથી ધોઈને આજ ના જ પૈસા જોવે છે, આજ ના જ.
પોત દાડા આખા પાછા તા પૈસા મળી જાય. વિનોદજી વિનોદજી મને પૈસા આલશે એટલે આલશે. આ પેલો હાલતું નહીં મારા પૈસા પૈસા મને પેલો એવું કરીને જતો રહેશે.
હા આરે આરે બોલે જ છે ઊંધું.
ચાર પૈસા હાલે.
કેવું કરીને જતો રહ્યો છે?
આ દોડો નો હાલવા જાય મને વાત કરાય શું છે એટલે ને હાલો શું કરે એમ.
મારે કોઈ જોવાનું નહીં, તું પૈસા લાજ ને આજ. તું શું કરે એમ કહું? તું શું કરે? તારે શું કરવું એમ કે?
એટલે
તારે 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 શું કરવાનું છે? પૈસા જોશે મારે, બાઈક બાઈકના પૈસા જોઈ લે,
જા
પૈસા જોઈ.
એ તું પૈસા ના તણી અને આ હમણાં માર ખાઈ જાય હમણાં હમણાં
હા હા
અશોકજી લડો મત.
કોણ ઉપાડી જાય હમણાં વન
અને તમે પૈસા તો તમારે તેમ છે હાલવા પડે,
એટલે પણ આરે બોલે છે કેવું તો પૈસા આલી પૈસા આલી કેવું બોલે છે
પૈસા ના તો પાડ્યો આમ જાતા નહીં રહો આમ.
પૈસા હાલવા પડે તમારે એમ.
આરે?
એ તો બાઇકમાં કોઈ તું બે દોણાય
હે એટલે બાઈક તો
બાઇકમાં જોણાવી ના કહેવરાય
એટલે આમ
હતું, બાઈક તો
કોઈ.
કેવો જ કરો.
જબર હતું,
એ
તમે બાઇક લીધું તો ને હવે બધું કહેવરાય.
હે બાઈક તો જબર હતું.
આ હું ગોમમાં આવ્યો છે એટલે એક થાપ કાઢી નાખો અને એક એક થાપે તો કોણ મૂળીએ વાફુડ નો શું મને ફાટ ગયું હમણાં
લ્યા તું શું વસૂડી મારા કોઈના
લડો
ખાધે ખાધે હું હાલો
વસૂડી કે તારો
મત લ્યા, લડો મત,
શું
તારો કોઈ ના હેડે. હમણાં તો
લડો મત.
એટલે પણ એને સમજાવો કે તમે એટલે શું
તું પાછા તમે પાછા તમે પૈસા તારા કેમ નહીં હાલવા?
નહીં હાલવા દે શું કરી
એટલે તું હું એના પાસે પૈસા લઈ કેમ નહીં હાલવા તારા પૈસા કે?
પૈસા હાલો રા અશોકજી,
હે હવે તારા મળશે કે
પૈસા મળશે પણ વિનોદ જે હાલતા પેલા તરત આવી જાય પૈસા ભાઈ.
વિનુજીનું મારે કોઈ જોવાનું જ નહીં. તમે કહો હવે
હવે
પૈસા અશોકજી હાલજો રા.
તમે લો.
અરે લાખ માગતો શું કરે?
પણ લાખની વાત નહીં,
હા
એટલે આપણને તો લાખ તો આલી જ નાખી છે ને આલી કે
તમે હાલી જ નાખો.
કેમ ના આલી કુ? જેટલાય બાઈક વેચી માર્યો
મારી આબરૂ કોઈ તમે
હે
સો
ના રાખી.
એટલે આવી રીતે લઈને વેસી માર્યા છે.
તોરો બાઈક વેચી મારે ના આવી રીતે કોઈનો રૂપિયો નહીં બાકી.
રોલ કોઈને રોલ કર્યો લાગે બધાનો.
મારી આ લોભળો, મારી આબરૂ કોઈ ના રાખી તમે.
હા તમારી આબરૂ વાત હાસી છે.
હું તો કહું તમારે એક જ આબરૂ જ નહીં, બે એક જ જેવા છે.
તમે હું જમીન જો તો
કોઈ ના અરે કોઈ ના
હા
અને આ ભાઈના પૈસા હાલવા પડે તમારે.
આલી
પૈસા હાલવા ના ચો પાડ્યો મેં
આ નાચો તો કોઈ પાડે છે
પણ તમે તો લડો છો બે જણા એમ.
ના નહીં પાડ્યો પણ એને પૈસા મળી જાય, બીજું શું?
એમ કે
લડવડાય ના કેમ?
વિનોદ જ્યાં વિનોદ જ્યાં હાલતા પેલા
ચારે પણ તો ચાર વિનોદ એ વિનોદજી શોખ જેટલા મેળવા જતો વિનોદજી
જો હાલશે કે ઘણું બોલશે ને હું આ તળાવમાં ડૂમચી ખાઈને મરી જાય.
તળાવમાં કોઈ પડવું નહીં.
હાલ મરી જશે જઈ મોઠેલો હેડ હેડ શોખ પડી જતો એટલે હેડ મોઠેલું.
એટલે તમે શું ઠેલો? હું આશી તમે દાતા રહો એટલે મરી જાય.
હે ના હાલ હાલ અમારે અમે હન તને મોયનો હોય
તમે દાતા રહો એટલે કાગળમાં લખવું જ પડશે કે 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 બાઈક બદલે હારે પૈસા લેવા આવ્યા હતા એટલે મેં ડૂમચી કાઢી.
આ શું કહેતો તો જે કરવું કરી લે, હેડ પડવું.
ના હાલ નહીં, હાલ તો તમે
આ ખાલી તમે
ના નહીં પડવું, કોઈ કોઈ
હા
એ ખાલી દોઢી છે પડવો તોય ના પડાય રહ્યો.
પડવું નહીં, કોઈ એડવર્ટી છે. હા સાચી વાત છે.
હમ આવા
કોઈ ના પડે, આ તો પૈસા આલા પડે
શું લે બે શું
આવા આવા
છે કે તમે એમ કરે છે?
ગનમન છો બે જણા?
તો આવા આવા તો જેટલા રોલ કર્યા છે નહીં તો
શું ગનમન છો બે જણા?
હા ના સાચી વાત હે,
શું થો ગનમન?
કોઈ તને નહીં થાય તારે પૈસા આલવા પડશે.
પૈસા મળી જાય ના કે હાલ હાલ તળાવમાં જઈને ડૂમચી
ચાલ મળી જા સોખો હાલો વાયદો તું કર કે આટલા દાડી પૈસા નક્કી કર્યો એમ
પેલા તારો છે પાછો તળામ જઈને પડ્યું હાલ
તો ગમે નહીં પડતો તું
કોઈ પડવું નહીં અશોકજી, હું શું કરું?
ડૂમચી ખાઈને. હા તાર હું શું કહું,
તારે પછી
પૈસા તમે આલજો, બીજું કોઈ વાત જ નહીં.
પૈસા મળી જાય ના કીધું, પોચ દાડી મળી જાય, પોસમાં દાડી તમે પૈસા મળી જાય.
કેટલા દાડી નક્કી કે આટલા દાડી પૈસા પાંચ દાડી એમ તો હજી તમારા પાસે લેવા હલકા
ના હું હવે કોઈ નહીં, તમે બે જણા ધક્કા કરો, હું હવે કોઈ પડું નહીં.
ના વસમાં તું છે ને મારા હલકા તને
અશોકજી પૈસા હોય ના આલજો તમે,
તમે બે જણા તો તમે રહો વસમાં કેમ તો આ તો દાડા ઉગર વળી માર ઘેર આવે તો મારે આબરૂની પત્તર ફાડે કાંઈ એમ.
મારા વાસમાં નહીં રહેવું હવે. ના તમે પૈસા હાલતા નહીં, મારી આબરૂને પતર ફાડી નાખો છો તમે. હું શું કહું છું,
ના પણ પૈસા તારા હાલવા પડશે
આ તો હોય સાલે.
તમે બે જણા હોમાં હોમાં કરો, આ પૈસા તમે ક્યારે હાલશો? તારીખ કહો ભાઈ પટી.
કે નક્કી કર્યો મને પાંચ દાડી કે
આ ચી તારીખ છે?
ચૌદ ચૌદ તારીખે
ચૌદ તારીખ છે ને? અઢાર તારીખે આવી જાય તો દોઢ વાગે.
દોઢ વાગે તો દોઢ વાગે હું ઊભો રહ્યો પાછો તો વળી હાથે ના જતો કે હલકા હતો ને તો નોસ્યો આસુ એટલે હું તું
હમ હો દોઢ ના આમ તો કજીએ
હું
હાસી
લે હાલત પડ્યો
હું
ને પડે
હમણાં હમણાં હાલત પડી ખો પરો.
હલાર નહીં આવું, હલાર હું હારે નહીં આવું તમારા હારી.
હોય
મત આવતી તાર હલકા હવે
તમે બે જણા
હાલ ખો પરો,
ના ના હલા તો હલા તો હું જોઈ લઈ
લાવજો પૈસા હવે.
હાલ ખો પરો ને હું તળાવમાં પડી પરો, હું પરો પરો પરો
ના તળાવમાં કોઈ પડવું નહીં,
તાર નહીં પડવું લ્યા મત
તારે.
તળાવ નહીં પડવું.
પડવા જાય તું તાર પૈસા
હા તાર
પૈસા પૈસા આલો આવે
હાલ દે રા.
પૈસા મેં તમને કીધું ના પોત દાડી મળી જાય.
તો પેલા જે પોત દાડે પૈસા તમને આલશે.
હા પણ ના તમારે હલકા હાલવા પડશે.
ના હું ઇન પાંચ લઈને હું તમને આલજો ભાઈ.
હા તો એ બધા મારા કોઈ ના જોનો હલકાર.
સારું કોઈ ના જોવાનું તમારે,
ભાઈ હવે તું તારા રસ્તે પહોંચી જાય પૈસા ના કે કે થાપે કોણ મુએ વાસુડી જઈને ફટ ગયું હોય તો વાર નહીં થતું.
હા હા બસ હું તો પહોંચી જાય પણ તું કોકનો સારું રાખે હું ચોક એટલે હું તને હમણાં તો વही સામે હું નહીં છોડતો.
આ
ના વળી વળી જો હજો
વળી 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 મેલો
એટલે મત લડો લ્યા, એટલે મત લડો. હા કીધું ને પટી
લડો
એક લમણાની
ના ગયો વાત,
તો પૈસા હાલવા પડશે હલકા.
લમણાની મેલો
હવે વાત પટી ગઈ.
હમ જો તમે હવે હણો હાલ
લે
મારે કોઈ કોઈ વાંધો નહીં, પોત દાડી આલજો તમે પૈસા.
વાહ પૈસા લેવા ઘણું ના બોલવાનું બા.
હા
આ તો હાસી કરીને દો ના ના કે કે થાપે એને કોણ મુએ ફટ પછી ચોથું પકડીને લાવી તમે આવું ગરાજ.
ના ના અશોકજી ના લડો રાઈ, પૈસા પણ બાપા ધણી ના તો હાલવા તો પડે કે તમારે.
હવે હાલ હાલશે હવે તમને આલો કે તમે આલી ગયા આવું મગજમાં તો મગજ પેલું હેંગ થઈ ગયું.
ના હું આલી જવું પડો,
હું તો કહીએ તળાવમાં ના પડું પણ આ તો ખાલી બીવરાય સમજ્યા કે તળાવમાં પડો રે પંદર હજાર બદલે હું એટલે એડો થોડોક માંદો રે કે એમ હવે
કેવું તો પડે કેમ, કેવું પડે કેમ કે હું તળામ પડ્યો એમ. મંદો રે નકે મંદો ના રે. હું એ એમ કહેતો હતો કે તળામ તો ના પડ્યો ને મારે તો હું તો કીધું કે તળામ પડ્યો
તમારે એમ કહેવાનું એ તો હા ના એમ મત કહેતું કે હાલશે એ વળી ઊંધું બોલશે.
ના કહું. હું તું બોલશે સાચી વાત છે.
હા કે હાલવા પડતા હતા કે હો જઈને એમ કહેતું ખાલી કે મળી જાય.
હા હા થોડું એ હા મળી જાય પૈસા.
હં એ ને હાલત હું હાલી એમ કહેતું ના હાલી જાય પેલા પેલા હાલશે ને એટલે હાલી જાય એને.
તમે હાલ તો પોત દાડી હજી આપણે હું જાય આપણે રોમેન મટાઈ જાય એમ. હવે કજી કોઈ જમીનમાં આપણે રહેવું નહીં કે એમાં તમે આ તો કીધું, આ તો દાડા થઈ ગયા ઘણા દાડા.
હં પણ જોક ચમચમ થઈ ગયો હતો એમ.
દાદાગીરી વાળા ભૂલ ગરમી વાળો છે.
આ બાઇકમાં કોઈ લેવાનું હતું જ નહીં, તો બાઇક તો ચો નેસ વેસું મેં તો
કેમ? બાઈક તો પેન્ડર બાઈક છે, સારું આવે.
પેન્ડર પણ નેસ મને પેન્ડર જેવો કઈ વેસી મારી તો વિનોદજી ના આજે હમ હું એની પાસે પૈસા લેવાના તો એ હાલવાના છે તારા, હું હાલો
અને તમે વેચી મારી, તમે વેચી મારી એમ વિનોદીના. હવે વિનોદી પાસે પૈસા લેવાના તમારે. એ તો શું હાલે લુકવડ? એ તો કોઈ ના આવે, પોત દાડા દસ દાડા નીકળી જાય મને એવું લાગે.
એમ તો તમારા પાસે કોઈ કાકા પાછું કરી ન હોય તો
હા, હું તો તમારે હાલવાના, મારા પાસે જ નહીં કોઈ.
તો આના હાલવા નીતિ દાડે હું ઘેર નહીં રહું, ને કદાચ ને બળે ને ને મારવા જઈએ તો હું ઘેર નહીં રહું, જાતો રહે ના.
મારે હાલા તો મારશે વગી, હજાર વગી મારશે એમ
હાલા તો કૂટી નો છે મો ઉડતો. હા સર, હેલા તો શું કરું ખબર છે?
ના કુટાય. હા,
હા તો પેલું દડીદનું હું શેત જ તો હું કેમ છે કેમેરા ગોઠવા રે અને બદલે સ્પેશિયલ પણ કે
પચીસ પચીસ હજાર રૂપિયા ત્રીસ હજાર રૂપિયા કેમેરા ના થાય
લે, પણ તારે ઈ હવે એના કોક કરવું જ પડશે. પેલા વિનોદ જે હાલે ને તો હાલો એ ભેળો જ નહીં થતો.
ને કેમેરા કેમેરા રવા જો અને સોળ હજાર રૂપિયા આલજો રામ.
હા
હું એમાં તો નીકળી જાઉં કેમ?
હા, પણ એમ ને વિનોદ ભેગો જ નહીં થતો.
આવું જમીનમાં ગજી ના રેવરાય.
હારો હેડો મત રહેજો હવે, હાલ જેવું રહો.
આ જોઈ જો ગજી પહેલી વાર હવે જમીનમાં ના રેવરાય એમ. આ ફસાન દાડા આવે છે ત્યાં
હારો હવે નહીં રહું, એ વાત સાચી છે. જમીન તો ના રહેવરાય પણ રહ્યા છો ને હવે ચાલશે ને,
જમીન રેવરાય નહીં કોઈનો.
એ વાત સાચી. હડો તો હું આ લઈએ હો, આવજો તાર, હડો રામ રામ.
સારું આવજો તારો, સારું આવજો, રોમ રોમ
હડો તો.
આવજો.